ચાલો મિત્રો, મારી ટીમ આવી ગઈ છે અને ઉનાળાની સિઝન આવી ગઈ છે, એટલે આપણે આ ઠંડી ઠંડી પેપ્સીની હરીફાઈ રાખી. હવે એક મિનિટમાં જે બધાથી ઝાઝી પેપ્સી ખાશે અને મારા તરફથી દસ હજાર રૂપિયાનું રોકડું ઇનામ મળશે. અને આજે મારા રૈયાભાઈ ભૂરાભાઈની ટક્કર માટે આવ્યા છે, એટલે આજ હું ટીમમાં નથી, આજ મારા હાટું રૈયાભાઈને લાવ્યો હોઉં અને
વાહ રે.
વાહ ભાઈ,
રૈયાભાઈ આજ તમને હરવી દેશે એવી મને ખાતરી છે.
મને નથી.
હે
હવે તો જોઈ લઈશું.
હા એમ
હા, વાહ વાહ રૈયાભાઈ વાહ.
તો ડોલીભાઈ કે એટલે ભૂરાભાઈ તમારા માટે ચાલુ.
લાવો,
રેડી? એક મિનિટનો ટાઈમ છે તમારી પાસે.
ચાલો
બરફ ખાવાનો હો ભાઈ, પેપ્સીમાં તો બરફ હોય,
આ હા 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 હા.
ઠંડુ બહુ લાગે.
અરે
ભલે દસ હજાર હાથ થઈને ફેફસું નો ઠારી દેતો, સમજ્યો તો?
હા, ફેફસા નો ઠરી જાય તમારો. લે.
એક ભૂરાભાઈ એક પેપ્સી મિત્રો હજી ઓછા ટાઈમમાં ખાઈ ગયા છે.
વાહ ભાઈ વાહ.
આહા.
છે ને ભાઈ, દુનિયા માણા પૈસા શું નથી કરતા?
હા, ઉપાડી જવાનો.
હે,
બીજી પેપ્સી લઈ લીધી.
તીખું ન લાગે
ઠંડુ ઠંડુ લાગે.
બે બટકા મારી જા ગયો કા. આઈએ ગરકી જા.
ખાઈ જાઓ ખાઈ જાઓ.
કા
પૂરું ભાઈ.
તો મેં તો ભૂરાભાઈનો ટાઈમ પૂરો થઈ ગયો. ભૂરાભાઈ દોઢ પેપ્સી ખાધી છે, જીતવા વાળાને બે પેપ્સી ખાવાની છે.
ખાવાની.
તો ચાલો મિત્રો, હવે અમારા દુલારામભાઈનો વારો લઈ લે, દયાભાઈની ટક્કર થવાની છે.
હા હા,
તો ડોલીભાઈ કે એટલે દુલારામભાઈ તમારા માટે ચાલુ. રેડી?
લઈ લો પેપ્સી હાથમાં લેવી તો.
રેડી.
ચાલો
કાપવામાં રહેતા નહીં, ટાઈમ વિયો જાય છે.
મારે ઈ જ વાંધો પડે. હા
લ્યા, પણ
યા હા હા.
દસ હજાર જવાનો તો
ખાઈ જવાના બે.
હે
અહીંયા ટાઢું લાગે.
હા, દાઢું જેવી છે.
મેં જો અહીંયા ટાઢું આવ્યો, અહીંયા લાગે એવું નહીં, ટાઢો શેરડો નહીં, આખો આટલું આ ઠંડુ જ થઈ જાય.
શેરડો ટાઢો પડે. હે
હા હા, મેં કીધું આ બધું ઠરી જશે એટલે.
ફેફસું ઠરી જાય ને.
એ ઉતાવળ રાખો, ઉતાવળ રાખો.
અરે એમ જ નથી.
આ હા હા.
જો
કોરું ભાઈ.
તો ચાલો મિત્રો, દુલારામભાઈને એક પેપ્સી ખાઈ ગયા છે, એમાં જાજુ નથી એટલે એક પેપ્સી ખાઈ ગયા છે, પણ ભૂરાભાઈથી આગળ જઈએ ક્યાં નથી. અને હવે એમને ભૂરાભાઈની ટક્કર છે અમારા રૈયાભાઈ હારે.
વાહ રૈયા ભાઈ વાહ.
તો રૈયાભાઈને એક પેપ્સી દઈ દો.
આજો રહ્યા ભાઈ.
ભુરિયા, તને હરાવવાનો હે આજ.
હે ઉપાડો.
હા એમ કાપવા દીજો, એ
હા હા ભલે કાપી લેતા હોય. રેડી થઈ ગયા રહ્યા ભાઈ?
હાલો રેડી ભાઈ.
ચાલુ.
ઉપાડ લેવાના, બધાને પચાડવાના,
હે
દાઢું નથી એટલે લ્યા
તોય તોય
ગરકવાની છે.
એ જઈ જ જોઈ.
આ ટક્કર મારવા આયા હે.
હા
ટક્કર.
એ કે વિડીયોમાં હું કેમ દસ હજાર નો લઈ જાઉં?
અને હા એ મારી દેવાના.
હા હે
હા તમને ભલે
મેં કીધું ભાઈ આવો, કીધું લઈ જાઓ.
લઈ જા બા.
લાગતું હોય, મારી દેવાના. ભી એમને
એટલે ધીમે રહ્યો ને, જે મોટા બુઆ ગાંગડે ખાધું એ ઝીણા ગાંગડે ચાલુ કર્યું, જોયું?
હે
ટાઢું ન લાગે એટલે બાપુ
વાહ ભાઈ વાહ
હા લ્યા, હા ખાઈ દઈશ. જો લ્યા,
વાહ વાહ. લે
ઉતારી રાખો. કયો કા
ઉતાવળ રાખો ને, જીતી નહીં જાઓ.
મોટો ગાંગડો જવા જ દ્યો. હવે બે ગાંગડા દાવ દો, બીજી લઈ લો, ખાલી મોઢામાં નાખવાની એટલું છે.
જાવા દ્યો.
મોટો મોટો વર લ્યો, મોટો.
મોટો મોટો ઓરલ્યો થોડો
હા એમ.
જાવો જોઈ ને મોટો હોય.
આનો જીતીએ કે આ ઠેલી લગરી સાઈડ સાઈડ કરે.
હે ન હોય, પેલી નો ચટાય.
જવા દ્યો. ખાયો કા
એ આમ કહીને આમ જાવા દ્યો. એ આમ બસ, આમ આમ બસ લઈ લ્યો, ઉપર લ્યો.
આયા આયા ઉપર લે બીજી.
એ મૂક્યો અંદર, એ અંદર મૂક્યો.
એને એ મોઢામાં રાખ દો, મોઢા ઉપર લ્યો, બીજી ઉપર લ્યો.
મોટા બસ એ એ એ ઓલી ખાઈ જાઓ, ઓલી ચાલુ રાખો, ઓલી ચાલુ રાખો.
ખાયો કા ટેમ પૂરો થવા આવ્યો.
ઈ ખાઈ જાવ પેલા, પછી રાખજો. ખાઈ જાવ, ઈ નો હાલે. ખાઈ જાઓ, ખાઈ જાઓ, ખાઈ જાઓ, ખાઈ જાઓ. આમ આમ કટકટાઈ જાઓ.
કકડાવી દવા, કકડાવી દવા, ઉપર લ્યો બીજી.
આ મૂકી દીધી.
હા
પણ મેં દીધી એમને બે, અમને દોઢ મિનિટ થઈ
અમને ભાઈ તમારે બે આમ તો બે મિનિટ પૂરી થવા આવી.
તો એક પેપ્સી ખાઈ છે નહીં. અમારા રૈયાભાઈ ટીમમાંથી નીકળી ગયા છે.
ઊભા થઈ જાઓ. હા
અને હવે ભૂરાભાઈની અને ડોહલીભાઈની ટક્કર છે. દુલારામભાઈ તમારે ટાઈમ કહેવાનો છે.
કાંઈ વાંધો નહીં.
વાહી ચડાઈ હો.
હે
હા
અરે ભૂકા કાઢ નાખવાનો.
અરે ભુરિયો જીતવાનો છે હો.
ચેન્જ સાકુ ભાઈ.
સાકુ દે લ્યા.
તો રેડી,
Ready ready.
ચાલો દુલારામભાઈ કે.
ટાઈમ તો સામે જ રાખવો હોય.
હા બસ.
હા બસ
એ ચાલુ.
હા
હા બડપ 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 બડપ. આજકા મારશો તો આમ લહર કા બે મારત્યો ખાયો કા.
હા
ભૂરિયો નો જીતવો જોઈએ હો.
રે તું
જો જો બીજી તોડું. આયો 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 આયો.
માર માર.
બે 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 જે બુકડા મારો તો છે અડધી ખાઈ ગયો.
હા, એ ખાવી જોઈએ છે, નકર પાછી ટક્કર થાય છે,
હા, અડધી ખાઈ ગયો તો
ઘરથી જઈએ.
નકર તમને બેને તરી તરી સેકન્ડ પાછી દેવાની થાય છે.
પૂરું થઈ ગયું ભાઈ. એમને એક બટકી ને મારી
પૂરું થઈ ગયું.
ભૂરાભાઈ જીત્યા હે.
હા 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 હા
તો ચાલો મિત્રો, આખરે અમારા ભૂરાભાઈ ઠંડુ ખાવામાં જીતી ગયા છે અને ઓછા ટાઈમમાં દોઢ પેપ્સી ખાધી, એટલે આજના ઇનામના હાસા હકદાર અમારા ભૂરાભાઈ છે.
કા લેવાતા દસ હજાર જો આમ લેવાય.
હા હા હા.
ફરીન વાત,
કાંઈ વાંધો ના, આવજો ને તમ તારે ફોન કરજો, બરોબર?
હા યાર.
ફરીન વાત, તને જવા નહીં દે હરીવે પાય.
તો ચાલો મિત્રો, નવા વિડીયા સાથે મળશું. જય માતાજી, જય.
જય દ્વારકાધીશ.
જય દ્વારકા.